ગરીબો વંચિતો શોષિતો માટે પોતાના વિઠ્ઠલભાઈ ને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે એટલી મોટી કૌરવની સેના છે મિત્રો તમને સેના બહુ મોટી લાગે મહાભારતની એક વાત આપણે કરું મહાભારત નું યુદ્ધ જયારે કૃષ્ણ યુદ્ધ રોકાવવા માટે છેલ્લી કોશિશ કરવી જોઈએ ભગવાન કૃષ્ણ થી હસ્તિનાપુર જતા હતા અને પાંડવો ત્યારે ચૌદ વર્ષના એ

તો કે તો તમે લાગે છે દુર્યોધન માનશે બુદ્ધિશાળી આવી રીતે રાજા હતો ને છેલ્લે એક યુદ્ધ અટકાવવા માટે પ્રયાસ નહોતો કર્યો ને એટલા માટે હું હસ્તીનાપુર જાઉં છું ભગવાન કૃષ્ણ ત્યાં પહોંચ્યા છે સાંભળજો હું વાત માંગુ છું દુર્યોધને સભા બની સેના દ્રોણાચાર્ય એક પછી એક એમ જેને કહેવાય એટલા બધા યોધાઓ કૌરવો સેનામાં હતા

એમને વિરાટ સ્વરૂપ ધારણ કર્યું છતાં પણ દુર્યોધન માન્યા નહીં હું જે કહેવા માંગુ છું ને એ પાંડવોને કૌરવોની સેના એનો કાર્ય અને સત્ય આ વાત ઉપર આપને કહેવા માંગુ છું ઉદાહરણ મહાભારત આપું છું અને તમને મને ખબર છે મિત્રો કે જે દિવસે ભગવાન કૃષ્ણે કીધું ઠીક છે હવે પ્રયાસ પૂરા થઈ ગયા હવે યુદ્ધ યુદ્ધની રીતે થશે

કોઈથી ફાટી પડવાની જરૂર નથી આ પાંડુ હજી બેઠા છે એટલે હું કે આ તમને લાગે કે કેમ થયું સાહેબ વિશાવદર તો હજી ટ્રેલર છે શું છે પિક્ચર

চো বোল যায় পাঁচমো বোল যায় ওভর জি যায় কে ডর হিমত যে হারেছে এ বা হারেছে આપણે ક્યારેય હિંમત હારવાની જરૂર નથી અને જ્યાં સુધી તમે ક્રિકેટ ના મેદાનમાં જેમ ખેલાડી ઉભો હોય અને બધાને એમ થતું હોય કે હમણાં છગો મારશે હમણાં ચોકો મારશે અને જયારે જરૂર હોય પાંચ પંજાની અને તે દિવસે સિક્સ મારીને વર્લ્ડ કપ જીતાડી શકે ને એમ ગુજરાત ની જનતા તમારે ચૂંટાડવાની છે સત્યાવીસ માં આ સ્થિતિ પેદા કરવાની છે અમે બધા સંગઠના સાથીઓ છે કઈ જોતું નથી કઈ કોઈ ના જેવું ગામમાં આપણે કહેવા માંગુ છું આજે ઘણા લોકો અહીંયા બેઠા છે ઘણા ગામ લોકો આવ્યા હશે તમામ લોકોને કહું છું કે આવો આમ આદમી પાર્ટીમાં કારણ કે ભાજપના બરડા માંથી છોડાવવા માટે આપણે યોદ્ધાઓ એક થવું પડશે ગુજરાત ની જનતા એ જાગવું પડશે તમામ જાગવી પડશે અને હું બધાને કહું છું આવો લાઈન લગાડજો ભાજપનો ટપલીઓ પણ જો તમને ફોન કરે કે ડરાવે કે ધમકાવે ખાલી મારી પાસેનો નંબર પહોંચાડી ને દવા કરવાની મને આવડે છે કોઈ ડરવાની જરૂર નથી

પણ જો આજે આપણે નહીં કરીએ ને રાજનીતિ અને આ લોકો પાસેથી પ્રજાનું ભલું નહીં કરીએ ને તો આ ગરીબ સંતાનો સિવાય સંપત્તિમાં રહેશે નહીં સંતાનો સંતાનોમાં પાછો બિચારા વાંધા જ દીકરા હશે કે છોકરી ન આપે ના નોકરી હોય ધંધો હોય ખેતી બતાવી દીધી રોજગારી આપે નહીં છોકરી કોણ આપે

जब मिठल भाई आवाज कर खातर मरतू नहीं रोड रस्ता में जाओ तो पेरिस जवा रस्ता हो हिलो रखा था आम आम हा चुके नहीं जोर बोलो हा चुके नहीं तो मित्रों आज तीस वर्ष की भाजप नासन साहब चंद्रण मंगल पर आप पहुंचा ચંદ્ર મંગળ ઉપર યાન જતું હોય અહીંથી લાઈવ જોઈ શકાય વિચાર કરો કોરોના એવો તો છત ઉપર ભજીયા ખાતા ને થી પકડી લે મારા લૂંટવાનો કોઈ રસ્તો ના છોડે અહીંથી તમે જાઓ એટલે પાંચ પોલીસ વાળા રાખી દે મજૂરી આમ મજૂર આમ ફરીને વળે એટલે કે પીયુસી અલા લે અહીંયા પીયુસી શું કરે હમણાં હું વેબિનાર ગયો મિત્રો એક નવ યુવાન એકવીસ વર્ષનો દીકરો રાજપૂત સમાજનો નો નોમ કરીને બિચારા આઠમ નો દિવસે બધા ફરતા હોય રાત્રે એ આવતા પોલીસે ઢોર માર માર્યો જહાજમાં માર્યો ને લાગી આવ્યું દવા પીધી અને મૃત્યુ પામ્યો એફઆઈઆર નથી મિત્રો આમ આદમી પાર્ટીની સરકાર આવશે તો શું શું કરીશું એવું આપને એક ઝલક બતાવવા માંગુ છું આમ આદમી પાર્ટીની સરકાર આવશે એટલે કોઈ ખેડૂતે દાખલા માટે લાઈનમાં ઉભાની જરૂર નથી મોબાઈલ કાઢો અને મિસ મારો કે ભાઈ મારે આ સાત બાર આઠ દાખલા જોઈએ છે દસ કલાકની અંદર તમારા ઘરે આવીને સરકારી કર્મચારી દાખલા આપી દેશે સાહેબ કઈ આ વ્યવસ્થા આપણે અત્યારે શું થાય છે બે દીકરા હોય ખેડૂતના એક દીકરો દાખલામાં જ હોય આટામાં હવારા દાખલાની લાઈનમાં જાય પછી ખાતરની લાઈનમાં જાય પછી નેનો બટકાવે એટલે એની પીડામાં જાય પછી માલ વેચવા જાય એપીએમસી એપીએમસીની લાઇનમાં જાય અને બીજો દીકરો આ વીજળી વઈ જાય અને ધકા ખાતો હોય વળી મોટર ચાલુ કરી આવે પાછી મોટર સાચું કે નહીં ભાઈ અને આ વ્યવસ્થા આપણે બદલવી છે બીજું કે આપણે આપણા માલનો ઉપજ જે બાદ રાત દિવસ મહેનત કરીને કરીએ ને એને ભાવ ન મળે તો શું કામ નું સાહેબ તો પૂરતા ભાવ તમારા ઘરેથી માલ લઈ જાય વ્યવસ્થા કરવાની છે વીજળી આપણે 24 કલાક ખેડૂતોને વીજળી ફ્રી આપવાની છે મારે ઉદ્યોગપતિઓ પર વધારે કર નાખી દેશું ઘણા લોકો હું કે ફ્રી નું નથી જોતું આ આ બાપુ ફ્રી નું નથી ટેક્સ ચૂકવીએ છીએ એનો છે હમણાં સીઆર પાટીલે ભાઈને ને હું કીધું ગુજરાતના ભાજપના ભાજપ નેતાઓને તમે બધા એવા વિડીયો બનાવો

તો તમે વિચાર કરો આનાથી નમાલી સરકાર હિન્દુસ્તાનમાં મેં જોઈ હતી પણ આ વ્યવસ્થાઓ માટે ન્યાયપ્રિય ગુજરાત બનાવવું છે તો મિત્રો એવું આપણે એપ્લિકેશન બનાવીશું આપણી સરકાર આવતાની સાથે જ કે તમને કોઈ પણ માણસ માની લો કે હેમંતભાઈ ધારાસભ્ય છે અને એનો શકો ભાઈ કદાચ તમને નડ્યો હોય તમે સાવ સામાન્ય માણસ હોવ અને તમે એની સામે પોલીસ ફરિયાદ લખાવા ઈચ્છો તો હેમંતભાઈ રોકી નહીં શકે નિશુદાનભાઈ રોકી નહીં શકે મંત્રીનો ભાઈ હશે ને તો એ જેલમાં જસાવી વ્યવસ્થા પેદા કરીશું સાહેબ ન્યાયપ્રિય ગુજરાત બનાવું છે કોઈને પણ કઈ તકલીફ ન હોવી જોઈએ ગુજરાતમાં સાહેબ અને ઈશ્વર ને સાક્ષી રાખીને આપણે રાજ્ય ચલાવવાના છે તો આવી વ્યવસ્થા માટે આપણે હેઠ થવું પડશે તો મારી સૌને વિનંતી છે કે જે લોકો હિંમત કરતા હોય જે લોકો આમ આદમી પાર્ટીમાં જોડાવા માંગતા હોય એ હમણાં વિઠ્ઠલભાઈની સાથે ખેસ ફેરી અને ડંકો વગાડી રહે અને જે લોકો હજી થોડી ઘણી રાહ જોવા માંગતા હોય થોઈ વાંધો નથી આજે નહીં તો કાલે રસ્તો આજ જ છે કોંગ્રેસમાં કાંઈ નથી ગઈ ગુજરી અને સિંતેર પંચોતેર વર્ષના વડીલ થાય ને એટલે આપણે શું કહીએ કે હવે માળા લઈ લ્યો કોંગ્રેસ 90 વર્ષની વૃદ્ધ મા થઈ ગઈ છે અને મંદિર માં રવાડ્યો હાચું કણઈ ભાઈ એટલે મારી એક વિનંતી મિત્રો એ છે કે આ આમ આદમી પાર્ટી માટે આપણે એકતા ઉપર છે જનતા એ આ લડાઈ આમ આદમી ની નથી પાર્ટી ની નથી આ લડાઈ ગુજરાત ના યુવા ધન ને બચાવવાની છે આ લડાઈ આપણા ભાવિ પેઢીને બચાવવાની છે સારું શિક્ષણ પેદા કરી અને આ ખીમરાના ગામમાં પણ ઇંગ્લિશ મીડિયમ ની સ્કૂલો હોય અહીંયાથી કલેક્ટર ઉભા થતા હોય અહીંયાથી એસપી ડોક્ટર એન્જિનિયર બનતા હોય અને તમે ગામ લોકો સન્માન કરતા હોય આની વ્યવસ્થા આપણે પેદા કરવી છે સાહેબ એના માટેની લડાઈ છે એટલે બધા એક થાજો છેલ્લે એક નારો આપણે બોલાવીશું બોલો બારો જય જય જે લોકો ડરવાની જરૂરથી બિલકુલ મેં કીધું એમ મારે આખું ગામ છે ને જોડાવવું જોઈએ અને ખબર પડવી જોઈએ ગાંધીનગર સુધી કે હવે વિસાવદરવાડી થઈ ગઈ છે જય હિન્દ જય મહારાજ જય જય ગરબી